ચાલો, બધાને વાર્તા સાંભળવી છે ને? વાર્તા સાંભળવી બહુ ગમે, ગમે ને? હે? પછી વાતુડું કોણ છે આપણા વર્ગમાં? હે? આપણા ક્લાસમાં વાતુડિયા કોણ છે? હે? તમે બધા વાતુડિયા છો, છો ને? હે? તમારી જેવા વાતુડિયા કાચબાભાઈની વાર્તા કહેવાની છે. કોની? એક ભાઈ સરસ મજાનું જંગલ હતું અને જંગલની અંદર એક તળાવ હતું. એ તળાવની અંદર એક કાચબાભાઈ રહેતા હતા હો ભાઈ. પણ એ કાચબાભાઈ હતા ને, એને બોલ બોલ કરવાની ટેવ, ઘડી કઈ મૂંગા રે નહીં, બોલ્યા જ કરે, બોલ્યા જ કરે, બધાની સાથે વાતો કરે ભાઈ. અને કોઈ ન મળે ને તો એકલા એકલા વા સાથે વાતો કરે. કોની સાથે? વા સાથે. એટલે એકલા એકલા વાતો કર્યા કરે હો ભાઈ, બોલ્યા જ કરે. તળાવમાં આમથી તેમ આમથી તેમ આટા મારે અને ફર્યા કરે. એક દિવસ આ કાચબાભાઈ હતા ને, એ તળાવમાંથી બહાર નીકળી અને બહાર આંટા મારતા હતા ને, ત્યાં તો તળાવના કાંઠે એક ઝાડ હતું અને ઝાડની નીચે સરસ મજાના બે સફેદ પાંખવાળા મોટા મોટા પક્ષી આવ્યા. કાચબાભાઈ તો એને જોઈ ગયા, એટલે કાચબાભાઈને તો થયું કે અરે, આ વળી કોણ આવ્યું નવું મહેમાન? એટલે કાચબાભાઈ તો ધીમે ધીમે એની પાસે ગયા અને ભાઈ એને માંડ્યા પૂછવા કે તમે કોણ છો, તમે ક્યાંથી આવ્યા, તમારું નામ શું છે? ઓલા બે હતા ને એ કે એલા ભાઈ કાચબાભાઈ, તમે અમે અમારો બોલવાનો વારો તો આવવા દ્યો. એમાંથી એક પક્ષી બોલ્યું કે અમે તો માનસરોવરના હંસ છીએ. શું છીએ? તો કે માનસરોવર ઈ વળી ક્યાં આવ્યું? તો કે અહીંથી દૂર દૂર હિમાલય પર્વત છે ને આખો બરફનો, ત્યાં માનસરોવર આવ્યું, અમે ત્યાં રહીએ છીએ. પણ અત્યારે શિયાળાની ઠંડીમાં અમને ત્યાં બહુ ઠંડી લાગે ને, એટલે અમારે અહીંયા ક્યાંક રહેવું છે, અમે બધે જગ્યા ગોતીએ છીએ. તો કાચબાભાઈએ તો જેન્સીબેન કીધું કે તમે અહીંયા જ રહી જાઓ અને મારા ભાઈબંધ થઈ જાઓ, કારણ કે કાચબાભાઈને તો ભાઈબંધો બહુ ગમે, વાતો કરવાવાળા જોઈએ ને કે ન જોઈએ?
એટલે હંસને પણ એમ થયું કે ચાલો આ કાચબા ભાઈ હારે વાતું કરવાની મજા આવશે. પછી તો ભાઈ હંસ ત્યાં રોકાઈ ગયા. આખો દિવસ તળાવમાં તર્યા કરે અને કાચબાભાઈ આ હંસની સાથે અલગ મલકની વાતો કર્યા કરે. એમ કરતાં કરતાં ધીમે ધીમે ઉનાળો ભાઈ આવ્યો. તળાવના પાણી ધીમે ધીમે ગરમ થવા માંડ્યા. એટલે પેલા હંસ હતા ને એ બંને કે હવે આપણે આપણા દેશમાં, એટલે કે આપણે માનસરોવર જવું જોઈએ. તો કાચબાભાઈ સાંભળી ગયા. કાચબાભાઈ કે અરે તમે બે શું વાતો કરો છો? તો કે હવે તો અમારે અમારા દેશમાં માનસરોવર જવું છે, હવે અહીંયા અમારે રહેવું નથી. કાચબાભાઈને તો થયું કે અરે ભાઈ, તમે વયા જાશો તો મને ગમશે નહીં. એટલે કાચબાભાઈ કે વળી રોકાઈ જાઓ ને તમે અહીંયા. તો કે અમે અહીંયા રોકાઈ શકીએ નહીં. તમે જેમ અહીંયા તળાવની અંદર જીવજંતુ ને માછલી ને આવું બધું ખાવ ને એવું અમે ખાઈએ નહીં. હંસ તો શું ખાય ખબર છે ભાઈ? સાચા મોતીનો ચારો ચરે. શેનો? સાચા મોતીનો. અને એ તો ભાઈ દૂર જે હિમાલય પર્વત છે ને ત્યાં માનસરોવરની અંદર સાચા મોતી પાકે. એટલે ભાઈ હંસો તો જવા માટે તૈયાર થઈ ગયા, એટલે કે વાતો કરવા માંડ્યા. પણ કાચબાભાઈ છે એણે તો એની સાથે જવાની જેન્સીબેન હઠ લીધી કે ગમે તે કરો, તમે અમને લઈ જાઓ, લઈ જાઓ ને લઈ જાઓ. એટલે હંસ કે કાચબાભાઈ અમે તો ઉડીને જઈએ, તમને ઉડતા આવડે છે? કાચબાભાઈ ઉડી શકે? ન ઉડી શકે. તો કાચબો કે તમે ગમે તે ઉપાય કરો, આપણે ભાઈબંધ નથી વળી, હે? આપણો ભાઈબંધ હોય તો આપણે ભાઈબંધ માટે કાંઈ પણ કરીએ ને. તો કે તમે મારા ભાઈબંધ નહીં, તમે ગમે એમ કરો પણ તમે મને તમારી સાથે લઈ જાઓ. તો આ બે હંસ હતા ને એમાંથી એક હંસને એક ઉપાય સૂઝ્યો. એ કે સારું, એક કામ કરીએ, એક મોટી લાકડી ગોતીએ અને એની અંદર વચ્ચેથી કાચબાભાઈ તમારે એ લાકડીને આમ પકડી લેવાની મોઢેથી, અને પછી અમે બંને ઉડીશું, એટલે અમારી સાથે તમે ઉડશો અને પછી તમને અમારા દેશમાં અમે લઈ જશું.
કાલે સવારે આપણે નીકળવાનું છે. આવી વાત થઈ ત્યાં તો હંસભાઈ કાચબાભાઈ તો મોજમાં આવી ગયા કે વાહ ભાઈ વાહ, હવે તો મને માનસરોવર જવા મળશે. કાચબાભાઈને તો ઊંઘ આવી નહીં હો કે ક્યારે સવાર પડે અને ક્યારે જઈએ. સવાર પડ્યું એટલે કાચબાભાઈ તો તૈયાર થઈ ગયા અને પેલા બે હંસ હતા ને એણે કીધું, કાચબાભાઈ જુઓ, એક વાત તો રહી જ ગઈ તમને કહેવાની. તો કે બોલો ને, શું છે? તો કે તમને લઈ જઈએ ખરા માહીબેન, પણ તમારે કાંઈ બોલવાનું નહીં, કાંઈ બોલવાનું નહીં. અરે કાચબાભાઈ કે આ હંસો હતા ને એણે કાચબાભાઈને શરત કરી કે જો તમારે શરત રાખવી પડશે, કંઈ કાંઈ બોલવાનું નહીં. કાચબાભાઈ કે મને એક નહીં, તમારી બે શરત મંજૂર છે, પણ મારે તો માનસરોવર આવવું છે, હું કાંઈ બોલીશ નહીં. અરે હું નહીં કરું. શું કીધું? એટલે ભાઈ હંસ હતા ને એ કે સારું. કાચબાભાઈ બિચારા માની ગયા છે. એટલે ભાઈ હંસોએ તો કાચબાભાઈએ તો હંસોની શરત કબૂલ રાખી. એટલે હંસોએ તો બંને બાજુથી લાકડી પકડી અને વચ્ચેથી કાચબાભાઈએ મોઢેથી પકડી લીધી અને ધીમે ધીમે ફરારા કરતા આકાશમાં ઉડવા લાગ્યા. ધીરે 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 હોય ધીમે ધીમે ઊંચે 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 આકાશમાં ચડવા માંડ્યા. કાચબાભાઈ તો ઉપરથી આમ નીચે જોવે ને ત્યાં તો ગામ હતા ને નાના નાના લાગવા માંડ્યા. ખેતર તો હાવ ટચુકડા ટચુકડા લાગે, ઝાડવા તો સાવ નાના નાના લાગે, ડુંગરે સાવ નાના નાના દેખાય. અને સરસ મજાના આકાશની અંદર પોચા પોચા વાદળાની અંદર કાચબાભાઈ ને હંસ ને બધા માંડ્યા ઉડવા. કાચબાભાઈને તો બહુ મજા આવવા માંડી ભાઈ. એમ કરતા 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 હંસો તો ઘડીક ઉપર જાય, ઘડીક થોડાક નીચે આવે. એમ કરતા કરતા એક ગામ આવ્યું ભાઈ હો રસ્તાની અંદર. અને રસ્તામાં ગામ આવ્યું એટલે ગામના જે લોકો હોય ને, તમારી જેવડા છોકરા હોય ને, બધી ટાબર ટોળી સ્કૂલે આવતી હોય ત્યારે, તો એ બધા જોઈ ગયા. આમ આકાશમાં જોયું ને ત્યાં તો બધા કે એ આકાશમાં આમ ઉપર જુઓ, કાચબો ઉડે. બધાને કૌતુક લાગ્યું. એટલે બધા ભેગા થયા ને બધા તો આમ હાથ ઊંચા કરીને રાડો પાડે અને કાચબાભાઈની સામે આમ આમ કરે કે ઓહો કાચબાભાઈ ઉડે, કાચબાભાઈ ઉડે. અને ભાઈ સામે કાચબાભાઈ ઉડતા હતા ને એ બધું જોતા હતા. એટલે કાચબાભાઈ તો અમથાય વાતોડિયા તો હતા જ તે. એટલે કાચબાભાઈને તો કાચબાભાઈની નજર આમ ગામ લોકો ઉપર પડી ને એટલે કાચબાભાઈને તો એમ થયું કે લાવને હું આ બધાને કંઈક કહી દઉં, કંઈક વાત કરું, કંઈક સંભળાવું. કારણ કે બધા લોકો તો કાચબાભાઈને આમ ઊંચા હાથ કરીને જોતા હતા ને હસતા હતા ને કાચબાભાઈથી રહેવાનું નહીં, એને તો આ લોકોને કંઈક સંભળાવવાનું મન થયું. અને જેવા કાચબાભાઈ આ કરીને બોલવા ગયા ને ત્યાં તો શું થયું? ઓલી લાકડી હતી એ છૂટી ગઈ. કાચબાભાઈ બોલવા જાય એટલે શું થાય? મોઢામાંથી લાકડી છૂટી ગઈ, મુકાઈ ગઈ. અને કાચબાભાઈ તો ફારા રા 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 ફાદ કરતા ને આવ્યા ક્યાં? નીચે જમીન પર. અને કાચબાભાઈના રામ રમી ગયા ભાઈ. કાચબાભાઈની બોલ બોલ કરવાની ટેવ ના લીધે એનો જીવ ગુમાવવો પડ્યો. ખાધું પીધું ને રાત.